સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરામાં વોર્ડ નંબર 9ના ભાજપ યુવા મોરચાના મંત્રી ગૌરાંગ પઢિયાર પર કેટલાક શખ્સોએ નજીવી બાબતે જીવલેણ હુમલો કર્યો, જેથી ચકચાર મચી ગઈ છે. પોલીસે 4 હુમલાખોરની ધરપકડ કરી છે. શું છે મામલો, જોઈએ આ રિપોર્ટમાં. વડોદરાના સમતા વિસ્તારમાં આકાર કોમ્પ્લેક્સમાં રહેતા અને સુરેશ ભજીયાની દુકાન તેમજ બાપુ ચિકન હોટલ ચલાવતા ગૌરાંગ પઢિયાર પર બુધવારની રાત્રે 4 શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો. મામલો એ છે કે ગૌરાંગ પઢિયાર વાઘોડિયા બ્રિજ નજીક બાપુ ચિકન હોટલ નામની દુકાન ચલાવે છે, જ્યાં 5 કર્મચારીઓ કામ કરે છે. ગઈ તારીખ 23 જુલાઈ 2025ના રોજ રાત્રે આશરે 11 કલાકે ગૌરાંગને તેમના કર્મચારી નીરવનો ફોન આવ્યો. ફોન પર શક્તિસિંહ નામના શખ્સે ગૌરાંગ સાથે વાત કરી અને જણાવ્યું કે તેઓ દુકાન પર જમવા આવ્યા છે, પરંતુ કર્મચારીએ જણાવ્યું કે જમવાનું પતી ગયું છે. આ બાબતે શક્તિસિંહે ગૌરાંગને અપશબ્દો બોલીને ધમકી આપી કે જો જમવાનું નહીં મળે તો તારા ઘરે આવીને મારીશું. જેથી હોટલ માલિક ગૌરાંગે શક્તિસિંહને તેનું સરનામું અને લોકેશન મોકલ્યું. થોડી જ વારમાં એક ફોર્ચ્યુનર અને એક અન્ય ફોર વ્હીલર ગાડીમાંથી 4 શખ્સ ગૌરાંગ પઢિયારના ઘર પાસે આવ્યા. તેમાંથી શક્તિસિંહે ગૌરાંગ પઢિયાર પર હુમલો કર્યો. આરોપી શક્તિસિંહે ગૌરાંગના માથા અને છાતીના ભાગે મુક્કા માર્યા, જ્યારે અન્ય 3 શખ્સોએ તેમને પકડી રાખીને માર માર્યો. આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે ગૌરાંગ પઢિયારના સાથળ, કમર અને થાપાના ભાગે ચારેક ઘા માર્યા, જેના કારણે તે નીચે પડી ગયો. ગૌરાંગ પઢિયારની બૂમો સાંભળી આસપાસના લોકો એકઠા થયા અને હુમલાખોરો પાસેથી ગૌરાંગ પઢિયારને છોડાવી સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવાયા.
એ ત્યાંથી આવતા હતા વાઘોડિયા, પછી અહીંયા આવીને આવો આગળ સામે મારીને નાહી ગયા મારા છોકરા.
કઈ જગ્યા છે આ? આ કઈ જગ્યા?
સમતા ચોકડી છે.
શું બનાવ બન્યો હતો?
કઈને ચપ્પુ મારીને નાહી ગયા છોકરાઓને.
કેટલા જણ હતા?
એ 7-8 જણ છે એવું કહેવામાં આવે છે. 7-8 જણ મારી નાહી ગયા છોકરાને.
અને જેને ચપ્પુ મારવામાં એનું નામ શું છે?
એ ખ્યાલ નહીં આવું કોણ આવી ગયું એ ખબર નહીં સાહેબ.
જે તમારો છોકરો છે જેને ચપ્પુ,
એ ગૌરાંગને મારી નાહી ગયા.
એ કઈ જગ્યાએ બેસે? સુરેશ ભજીયા હાઉસમાં?
હા, બેસે પણ અહીંયાથી મારી નાહી ગયા છે.
એ બધું જાણે છે.
એ જોન બોમ્યા છોકરાઓ જશે કંઈક, એ ખબર નહીં સાહેબ, અમને
એટલે વગર કામનું જ ચપ્પુ મારેલું
એ હજુ ખબર નથી.
શું ખબર.
અમે તો જાણ થઈ તારે અમે બહાર આવ્યા છે. એટલે આવતા હતા ને વાઘોડિયાથી દુકાનેથી, તો રસ્તામાં પાછળ પાછળ આવ્યા અને ચપ્પુ મારવા હારું પાછળ તળેલા અને અહીંયા આગળ એમને ગાડી સ્ટોપ કરી દીધી ને પછી એ લોકોએ બહાર કાઢીને એને ત્યાં દુકાને સામે લઈ જઈને એને માર્યો.
એ કઈ આ જો સાહેબ, ઉતારો વિડીયો એનો.
એટલે ચપ્પુથી?
એ સામે સામે બી એના બધા ચપ્પુ જ લઈને માર્યા છે.
ચપ્પુ હોય કે હું હોય એ ખબર નહીં અમને.
પાછળ લીટો બી પડેલો છે, ચપ્પુ મારેલો છે પાછળની સાઈડે.
અહીં જાનનું કરવું કશું છે.
એ ગૌરાંગભાઈ છે, ગૌરાંગભાઈ સુરેશભાઈ પટિયાર, સુરેશ ભજીયાવાળાનો છોકરો.
એ કેમેરો ખોલો, એના રાજ્યાઓ શું કરવા આવ્યા છે, મારી નાહી ગયા ખબર નહીં.
અને કેમેરા બધા ખોલાવો એટલે ખબર પડે. જે હોય એ બધાને જેલમાં ઘાલો, જેલમાં જ ફાંસીની સજા આપો, બીજું કંઈ નહીં.
એમના રાજ્યા કહો, એમને પૂરવા પડે, જેલમાં મારવા પડે એમને.
ગંભીર રીતે ઇજાગ્રસ્ત ગૌરાંગ પઢિયારે આરોપીઓ સામે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદના આધારે CCTV camera, human and technical સોર્સના આધારે ગણતરીની કલાકમાં ચાર આરોપીને ઝડપી પાડ્યા. આરોપી શક્તિસિંહ રાણા, જતીન ધાગિયા, મનીષ જાદવ અને હેમેશ હોદ્દારની પોલીસે ધરપકડ કરી છે. તેમજ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ફોર્ચ્યુનર સહિત બે કાર અને હથિયાર પણ કબજે કરાયું છે.
છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, કોઈ આરોપી રાજકારણ સાથે સંકળાયેલું હોય કે એવી કોઈ માહિતી મળી?
હાલ એ માહિતી અવેલેબલ નથી. પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી.
સાહેબ, કઈ કઈ કલમ લગાવી છે ખાસ તો?
નવા કાયદા પ્રમાણે 54, 115, 118(2), 296B તથા જીપીએફ કલમ 135, આ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઘટના જોતા એવું લાગે છે કે આમાં બીજી કોઈ સ્ટોરી હોઈ શકે છે? કારણ કે ખાલી જમવાનું નહીં આપવું અને અહીંયા આવીને ડાયરેક્ટ એમના પર મારામારી કરી, તો જૂની અદાવત કોઈ તપાસમાં સામે આવી છે?
ના, તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી, પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી, ખાવાની બાબતમાં જ મામલો બીચક્યો હશે, ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો, એટલે ગૌરાંગભાઈ આ બાબતે એમને ત્યાંથી બોલાવ્યો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે.
જ્યાં મગજમારી થઈ ત્યાંના કોઈ સીસીટીવી કબજે કરે છે?
હા, તપાસના કામે લઈશું.
ચાર જ વ્યક્તિઓ હતા કે વધારે હતા? કારણ કે જે તે સમયે ઘટના બની ત્યારે તેમના પરિવારજનોનું કીધું 6 થી 7 લોકો આવ્યા હતા. એ દિશામાં પોલીસ
સીસીટીવીનું નિરીક્ષણ કરતાં બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. એનાથી વધારે તપાસ કરતાં જો કોઈ મળી આવશે તો we will continue.
શક્તિસિંહના social media પર પોતાના કમરમાં ગન લટકાવેલી પણ જોવા મળે છે, તો શું એ ગન ધરાવે છે? એ દિશામાં પોલીસ તપાસ કરશે?
હા, બિલકુલ તપાસ કરશું. એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશે.
વડોદરા પોલીસનો ખોફ ગુનેગારોમાં ન રહ્યો હોય તેમ નજીવી બાબતે અસામાજિક તત્વો વેપારી કે નિર્દોષ નાગરિકો પર હુમલો કરી રહ્યા છે. આરોપી શક્તિસિંહનો ગુનાહિત ઇતિહાસ છે, તેમ છતાં પણ ગોરવા પોલીસે મામૂલી કલમ લગાવી સંતોષ માન્યો છે. હોટલ માલિક પર જીવલેણ હુમલો કર્યા હોવા છતાં ગોરવા પોલીસે હત્યાની કોશિશની કલમ ફરિયાદમાં ન લગાડતા પોલીસની કાર્યવાહી સામે પણ સવાલ ઉઠ્યા છે.